તારીખ દસ પાંચ રોજના કમાટીબાગ ખાતે જે જોઈ ટ્રેન ખાતે અકસ્માત મોત થયેલો, એમાં ચાર વર્ષ આશરે ચાર વર્ષની જે બાળકી છે એનું દુઃખદ અવસાન થયું છે. તે બાબતે એક એડી દાખલ કરવામાં આવી છે. એ એડીની આગળની તપાસ છે સયાજીગંજ પોલીસ સ્ટેશન કરી રહી છે, જે અંતર્ગત ત્યાં જે આ કોન્ટ્રાક્ટ ચલાવનાર છે એમના જે મેનેજર છે એમનું નિવેદન પણ લેવામાં આવ્યું છે. સીસીટીવી ફૂટેજ પણ જોવામાં આવ્યા છે. નજરે જોનાર સાહેદો છે એના પણ નિવેદન લેવામાં આવ્યા છે. એના ડ્રાઈવરનું વર્ઝન પણ લેવામાં આવ્યું છે. એમના વાલી વારસનું પણ વર્ઝન લેવામાં આવ્યું છે. જે અંતર્ગત બાળક છે રમતા રમતા ટ્રેનમાં આવી ગયાનું હાલ સુધીની તપાસમાં આવે છે. અને આ
નથી. અને જે ગેમ ઝોન રાજકોટ બન્યું એના પછી નવા નિયમો પણ બન્યા હતા, એ નિયમો ફોલો થઈ રહ્યા હતા, એને ધ્યાનમાં લઈશું આપણે.
હા, એ તમામ નિયમોનું નિયમોનું ફોલોઅપ છે કમિટી દ્વારા જે નિર્ણય લેવામાં છે એનું ચકાસણી ચાર દિવસ પહેલાં જ કરવામાં આવી હતી. અને આ જે ડ્રાઈવર પાસે લાઇસન્સ છે કે કેમ એ અંતર્ગત આરટીઓ પાસેથી માહિતી માંગતા આરટીઓએ જણાવેલ છે આ છે આરટીઓ રજિસ્ટર્ડ વ્હીકલ ન હોય એમાં એચએમબી કે એલએમબીની જરૂરિયાતનો વિષય નથી. એટલે આ જોય ટ્રેન ચલાવવા માટે જે બેઝિક તાલીમની જરૂરિયાત છે એના મેનેજર પાસેથી માહિતી લઈ અને એનો જે થ્રેશોલ્ડ નક્કી છે થ્રેશોલ્ડ મુજબ એમની જે તાલીમ છે એ તાલીમ પામેલો ડ્રાઈવર છે.
જે રીતે જોય ટ્રેન ચાલી રહી હતી, કેમેરા બધા જ બંધ હતા. બેદરકારી આમાં પણ દાખવી શકાય, કારણ કે જે રીતની ટ્રેનમાં સીસીટીવી કેમેરા રાખવામાં આવ્યા હતા, જો સીસીટીવી કેમેરા હોત તો યોગ્ય માહિતી મળી શકતી હોત.
હા, એ તપાસનો વિષય ચાલુ છે.
આપે શું દાખલ કર્યું છે?
એડી દાખલ કરેલી છે. તપાસ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે જો ધ્યાને આવશે તો. તમામ
કે લાસ્ટ ટાઈમ સ્ટેબિલિટી રિપોર્ટ વાળું આવ્યું ને તો એવું જ હતું કે રેલવે કે અમારામાં ના આવે, પેલો કે અમારામાં ના આવે, તો કરે કોણ, એવો પ્રશ્ન આવ્યો હતો ત્યારે.
એ બધી તપાસ ખૂબ ડેપ્થ સાથે અને ઉપરી અધિકારીના સુપરવિઝન હેઠળ કરવામાં આવી રહી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ બેદરકારી કોની દેખાઈ રહી છે, કેવી રીતની તપાસ હાથ ધરવામાં આવી રહી છે?
હાલ સુધીની જે તપાસ છે એ તપાસ મુજબ અને નજરે જોનાર સાહેદો છે એ મુજબ બાળકી રમતા રમતા ટ્રેન પાસે પહોંચી ગઈ છે એવું ધ્યાને આવે છે.
Okay, thank you.